છે. અને સંતોની નાભીમાં ગંગા, જમના, સરસ્વતી એ ત્રિવેણીનો રૂડો ધામ. ભક્તિ કોઈ મરજીવોના કામની. એ ગંગા, જમના, સરસ્વતી ત્રિવેણીનો રૂડો છે મોય ધામ. અને જો કોઈ સદગુરુ મળે, કોઈ ઓલિયો પુરુષ મળે, કોઈ સત્પુરુષ મળે, કોઈ પરમાત્માના સ્વરૂપમાં જેની સુરતા આઠ પોઈન્ટ બત્રીસ ગણી રમતી હોય એવો કોઈ મહાપુરુષ જો દસમા દરવાજામાંથી નાભી કમળમાંથી સદગુરુની કૂચી લગાવો, તોડી નાખો મોહનો તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર થાય અજવાળા. એ અજવાળે તમે આત્મા શોધો, બેન જડે ઉન ઘરકો, ઘડનારાને ઓળખો, રામ કોને બનાવ્યો પવન ચરખો. એ નાભી કમળમાં જો સુરતા આકાશ માર્ગે જાય, એ નાભી કમળમાંની જો સુરતા જાગ, બ્રહ્મ જ્યોતિના પ્રકાશનું દર્શન કર, એ નાભી કમળમાંની સુરતા જાગ. અને જો અનહદ નાદ ગુજરેલો છે, એ અનહદ નાદમાં જો સુરતા જાય ને તો સંતોએ કહ્યું છે, આ બોડીમાં, આ હાડ અને મોસના પૂતળામાં, આ હાડ અને મોસના ઘડેલા પૂતળામાં એને કાળિયા ઠાકોરની મુરલી સંભળાય છે. એવી મુરલી નરસિંહ મહેતાને સંભળાણી હતી, એવી મુરલી મીરાબાઈની સંભળાણી હતી.